પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મહેસાણા અમદાવાદ ટોલ રોડ રિપેર કરવાની માંગ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં રોડ રિપેર ન થવા સુધી વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ કરી. તેમણે લખ્યું કે મહેસાણા અમદાવાદ રોડ પર ઘણા સમયથી બિસ્માર છે. આ રોડ પર ઘણી જગ્યાએ ખાડા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. આ રોડ રિપેર કરવાની જવાબદારી કંપનીની હોય છે, આમ છતાં કંપની રોડ રિપેર કરવાની કામગીરી કરતી નથી, જેથી રોડ રિપેર ન થવા સુધી વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની જરૂર છે.
એના બ્રિજના ઉપરના રોડ પણ વારંવાર તૂટી જાય છે અને આના લીધે લોકો અને વાહન ચાલકો હેરાન થાય છે, ટ્રાફિક સર્જાય છે. પાંચ પાંચ દસ દસ કલાક સુધી ટ્રાફિકની અંદર લોકોએ હેરાન થવું પડે છે. શા માટે સરકાર આવી કંપનીઓને સાચવી રહી છે, એમના સામે કાર્યવાહી કરતી નથી, એ મને સમજાતું નથી. લોકોના જ કરોડોના પૈસા, કરોડોના નાણાં એ કંપનીઓને આપી દેવામાં આવે છે અને એની દેખરેખ કે એની સાર સંભાળ થતી નથી. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ રોડ રિપેર કરવા માટે સૂચના આપવી અને જ્યાં સુધી રોડ રિપેર ના થાય ત્યાં સુધી લોકોને ટોલમાંથી મુક્તિ આપવી.